રાજકોટના સ્મશાનોમાંથી લાકડા બારોબાર વહેંચી દેવાના કૌભાંડને લઈને આજે કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસના નેતાઓએ લાકડાઓ લઈને મહાનગરપાલિકાની કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રજૂઆત દરમિયાન કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સ્મશાનના લાકડાઓ બારોબાર વેચી દેવાનો કૌભાંડ સામે આવ્યો ત્યારથી જ કોંગ્રેસને વધુ એક મુદ્દો વિરોધ માટે મળી ગયો. સ્મશાનના લાકડા બહાર વેચી નાખવામાં આવ્યા છે ત્યારે અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ સાથે આજે વિરોધ નોંધાવવામાં આવ્યો.
હકીકત છે, આ લાકડા એટલા માટે લઈને આવ્યા છે કે હિન્દુ ધર્મમાં કોઈનું ખાવું ન જોઈએ, એની જગ્યાએ હિન્દુ ધર્મના શમશાનનું જો ખાઈ જતા હોય એવા ભાજપના નેતાઓ અને એના મળતિયાઓને અમે એટલા માટે કહી રહ્યા છીએ કે આ જો આ લાકડા તમે મરશો ત્યારે તમને લાકડા મળશે નહીં. આ તમને લાકડા એટલા માટે અત્યારથી એડવાન્સમાં આપીએ છીએ કે તમારા બાળકો આ સાચવી રાખે, કારણ કે હિન્દુ ધર્મમાં કોઈનું ખાવું ન જોઈએ અને શમશાનનું તો કોઈ લોકો ખાતા નથી. દસ દિવસ ભૂખ્યો માણસ પડ્યો ને ત્યારે શમશાનનું લાક કાંઈ ખાવા આપો ને તો ખાતો નથી. એની જગ્યાએ ભાજપના મિત્રો શમશાનનું પણ ખાઈ જાય છે એના મળતિયાઓના સાથે રાખીને, અને એટલા માટે આ લાકડા આપી એને મળશે ત્યારે લાકડા મળશે ને બાળવામાં.
રાજકોટ મહાનગરપાલિકા નથી, હવે આ ભ્રષ્ટાચાર વિભાગ થઈ ગયું છે. ગઈકાલે સ્મશાનની અંદર બાવીસ તેત્રીસ જેટલા ટ્રેક્ટરો મોકલ્યા છે, એમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. એની પાસે કોઈ રેકોર્ડ નથી. ખરેખર આની વિજિલન્સ તપાસ થવી જોઈએ. આમાં અધિકારીની પણ નિમણૂક કરવી જોઈએ. કેટલા ફેરા થયા, કેટલા થયા થયા એને કોઈને ખબર નથી. એટલે ખરેખર ભાવ ભ્રષ્ટાચાર ભોગ બન્યું છે અને પદાધિકારી ભાજપના પણ આમાં સામેલ છે અને અધિકારી પણ સામેલ છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, કોંગ્રેસ પક્ષની માગણી છે. આ મ્યુનિસિપલ કમિશનરને આપવાની કે સાહેબ હવે આ કૌભાંડ બંધ કરો, એટલે લાકડા આપવા જઈએ છીએ.